નમસ્કાર, હું hitaxi chachadiya આપ સૌનું સરદારનું સામર્થ્ય નામની સિરીઝના આ સાતમા એપિસોડમાં હાર્દિક સ્વાગત કરું છું. આજના આ સાતમા એપિસોડમાં જાણીએ વલ્લભભાઈ પટેલના જીવન સાથે સંકળાયેલા કેટલાક પ્રેરણાત્મક પ્રસંગોમાંથી એક નાનકડા પ્રસંગ વિશે. વલ્લભભાઈ જ્યારે બાકરોલમાં રહી વકીલાતનો અભ્યાસ કરતા હતા તે સમયની આ વાત છે. વલ્લભભાઈ તેમના એક મિત્ર સાથે વાંચવા માટે બે મહિના બાકરોલમાં રહીને વકીલાતનો અભ્યાસ કરતા હતા, ત્યારે તેમને કાખબલાઈ થઈ હતી. એ સમયે ગામડામાં બીજો કોઈ ઉપાય તો ન મળે ત્યારે કોઈકે કહ્યું કે ગામમાં એક વાણંદ છે, તે નસ્તર મૂકીને ગમે તેવું ગુમડું ફોડી આપવામાં બહુ હોશિયાર છે, તેને બોલાવી જુઓ. એટલે તે વાણંદને બોલાવવામાં આવ્યો. તેણે નસ્તર મૂકવા માટે સળિયો ધગધગતો કરીને કાખબલાઈ પર લગાડ્યો, પરંતુ અંદર એકઠું થયેલું બધું પરુ બહાર કાઢી ન શક્યો. એ જોઈ વલ્લભભાઈએ કહ્યું, આમ જોયા શું કરે છે? તારાથી ન થાય તો સળિયો મને આપ, હું કરું. એમ કહીને તેમણે પેલા વાણંદ પાસેથી સળિયો હાથમાં લઈ તરત જ અંદર ખોસી દીધો અને અંદર ચારે બાજુ ફેરવીને બધું પરુ બહાર કાઢી નાખ્યું. આવી જ રીતે વલ્લભભાઈ નીડર અને સહનશીલ વ્યક્તિ હતા. ફરી મળીએ આવતીકાલે સરદાર સાહેબના જીવનના એક નવા પ્રેરણાત્મક પ્રસંગ સાથે. જય સરદાર.